જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે ઓલપાડ તાલુકાની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કીમ પ્રાથમિક શાળાના શિક્ષિકા નિશાબેન પાટણવાડિયાની પસંદગી થતાં કીમ પંથકમાં આનંદની લહેર પ્રસરી જવા પામી હતી. શિક્ષક દિનના વિશેષ અવસરે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગની પ્રેરણા સહ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે સુરત ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય એવા સમારોહના અધ્યક્ષ મુકેશભાઈ પટેલના હસ્તે નિશાબેન પાટણવાડિયાએ તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સ્વીકાર્યો હતો. આ તકે તેઓને પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડીને નવાજવામાં આવ્યા હતા. સાથે જ તેમને સન્માનપત્ર સહિત રોકડ પુરસ્કારનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. તેમની આ ઉપલબ્ધિ બદલ કીમના સીઆરસી કોઓર્ડિનેટર અશોક પટેલ, કેન્દ્રાચાર્ય પુષ્પા રાવળ, ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ સતીશ પરમાર, શાળા વ્યવસ્થાપન સહિત શાળા વ્યવસ્થા સમિતિ સહિત વાલીજનોએ અભિનંદન પાઠવ્યા હતા. Jignesh Thakor, RN news, Olpad, Kim.